નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણી ચેનલની અંદર આપણે દર વખતે નવા નવા પાક વિશેની માહિતી લઈને આવતા રહીએ છીએ. તો આજે આપણે એક તરબૂચની ખેતીનો પાક જે ખેડૂતે કરેલો હતો એની માહિતી આપણે 3 તારીખના વિડીયોમાં આપેલી જ હતી. એ વખતે ખેડૂતે વાવેતર કર્યું હતું અને કોપ કવરમાં આનું વાવેતર કરેલું હતું. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગોવિંદભાઈને ખેડૂત છે એમને આપણે પૂછી લઈએ કે તમે કોપ કવરમાં વાવેતર કર્યું એના પછી શું ટ્રીટમેન્ટ કરી અને કઈ રીતના દવાનો ઉપયોગ કર્યો, શું જીવામૃતને ઉપયોગ કર્યો, એ બધી માહિતી આપણે ખેડૂત જોડેથી લઈશું. અને અત્યારે તો એવું લાગે છે કે એનો વિકાસ બહુ સરસ છે અને સારી રીતે એનો ફ્લાવરિંગ પણ આવી ગયું અને સારો એનો વિકાસ છે. આ અગેતી ખેતી એટલે કે તરબૂચની વહેલા માર્કેટમાં આવે એ રીતે એમને ટ્રીટમેન્ટ કરી અને સારી રીતે એમનો વિકાસ કરાયો. તો આપણે ગોવિંદભાઈને પૂછશે કે ગોવિંદભાઈ, તમે શું શું પ્રોસેસ કરી? તો ગોવિંદભાઈ, તમે આ તરબૂચનો વિડીયો પહેલાં અમને આપ્યો હતો, 3 તારીખે વિડીયો આપ્યો હતો અને તમે એનું વાવેતર 25 તારીખે ઓલરેડી કરેલું હતું. તો 3 તારીખે તમે અમારા ખેડૂત મિત્રને જે વિડીયો બતાવ્યો એના પછી તમે શું શું ટ્રીટમેન્ટ કરી એ અમારા ખેડૂત મિત્રને પૂરેપૂરી માહિતી આપો તો તમારો આભાર અને સારી રીતે અમારા ખેડૂતો પણ આ રીતે ખેતી કરી શકે.
હા ભાવિનભાઈ, હવે તમે કીધું કે આનો વિકાસ આટલો બધો ઝડપથી કેમ થયો, તો હું તમને કહું કે આ અમે 25 ડિસેમ્બરે આનું રોપણ કર્યું હતું પ્લાન્ટનું.
હા હમ
આજે 10 તારીખ થઈ, 10 ફેબ્રુઆરી, એટલે 45 દિવસનો મારો પાક થઈ ગયો આજે.
સરસ. હા હા
તો તમે જોયું કે ફ્લાવરિંગ પણ સારું છે અને અંદર એનો બિહાર પણ હવે આવી ગયો છે.
હમ
તો એના ઉપર અમે ક્રોપ કવર મારી દીધું. આજે જ ક્રોપ કવર અમે ઉઠાવી લીધું.
હા
એટલે કીધું હવે ગરમી થોડી પડવા માંડી તો ક્રોપ કવર ઉઠાવી લઈએ તો થોડો વિકાસ થાય. તમને આ લાગે છે કે નિંદામણ છે, પણ નિંદામણ અમે અંદરથી મલ્ચિંગમાંથી અમે કાઢી નાખ્યું, પણ બહારની સાઈડ રવા દીધું કે વેલો ઓકળી મારીને વધે, વેલાને સપોર્ટ જોઈએ વધવા માટે, તો એના માટે જ અમે નિંદામણ રવા દીધું. બાકી નિંદામણની કોઈ જરૂર નથી.
સરસ. તો ખેડૂત મિત્રો, ગોવિંદભાઈનું કહેવું એમ છે, આ નિંદામણ એક કાપવા નિંદામણ આમ સારું નથી, પણ એ નિંદામણ ચૂંટવા જાય તો વેલો શેણે જતો હોય અને આ જો નિંદામણ એમના એમ રહેશે તો વેલાનો સપોર્ટ રહેશે, એના પર આંટી મારીને વેલો આગળ જશે. એ જ કહેવું ને ગોવિંદભાઈ તમારું?
હા, એ જ કહેવું.
એટલે એના લીધે વેલોનો સપોર્ટ મળશે અને વેલો સારી રીતે ચાલશે. તો ગોવિંદભાઈ, હું તમને એમ કહેવા માગું કે તમે આમાં કોપ કવર હતું એમાં તમે શું શું ખાતર આપ્યું અને કઈ દવાનો એવો કોઈ છંટકાવ કર્યો તો અમારા ખેડૂત મિત્રોને જણાવો.
ભાવિનભાઈ, ખાતરમાં તો શું અમનું ફિક્સ, અમે નેટાફિમ કંપનીનો આ વાવે કરીએ છીએ ને, એટલે એનું શિડ્યુલ હોય જ, એટલે શિડ્યુલ પ્રમાણે જ ખાતર અમે આપીએ.
તો શું શું ખાતર આપો એમ?
એટલે ખાતરમાં તો શરૂઆતમાં તમે પાયામાં એનપીકે આપી દીધું હતું અને ઓર્ગેનિક ખાતર આપ્યું હતું, જે બજારમાં મળતા હોય ઉત્પન્ન એવું બધું.
હા હા હા.
પણ પછી અમે એના ટપકમાં અમે ખાતર આપી ગયા છીએ.
જીવામૃત?
જીવામૃત તો અમારું ઓલરેડી ચાલુ જ છે એ.
તમારો જીવામૃતનો પોતાનો પ્લાન્ટ, એટલે તમે દરેક ખેતરની અંદર, દરેક પાકની અંદર જીવામૃતનો તો ઉપયોગ કરો જ છો.
હા,
તો ખેડૂત મિત્રો, જીવામૃત એટલું ઉપયોગી વસ્તુ હોય ને તો એનો ઉપયોગ તમે કરો ને તો છોડનો વિકાસ સારો થાય અને એનું જે લાઇટિંગ હોય, એનું ફ્લાવરિંગ હોય, એનો કલર બી સારો આવતો હોય. તો ગોવિંદભાઈ જીવામૃતનો ઉપયોગ વધારે કર્યો છે. તો ગોવિંદભાઈ, આ અગેતી ખેતી તમે તરબૂચની કરી તો અગેતી ખેતી કરવાનું કારણ શું? કે બજારની અંદર સારા ભાવ મળે કે તમારો કંઈ બી તમારે હોય તો અમારા ખેડૂત મિત્રોને કોઈક અગેતી ખેતી કરવાથી કેટલા ફાયદા થતા હોય?
ખેતી તો ભાવિનભાઈ જો બજારમાં તરબૂચ લગભગ બારે માસ મળતું હોય છે, પણ છતાંય એમ કે અમારે એવું છે કે ગરમી આવતા આવતા આ તપ ના પ્લાન્ટ નીકળી જાય, એનો પાક નીકળી જતો હોય તો વધારે સારું એમ.
હા
અને સાથે અમારે ડુંગળી પણ હોય છે, એટલે એનું પણ કામ હોય છે. એટલે કીધું ડુંગળી પહેલાં આનું પતતું હોય કામ તો વધારે સારું. તો અમને શું અમારે ડુંગળીનું કામ કરતા ફાવે.
સરસ. તો ખેડૂત મિત્રો, ગોવિંદભાઈનું કહેવું એવું છે કે આપણે ખેતીવાડી કરતા હોય એટલે કામ ઘણા બધા, બીજા પાકની પણ તૈયારી હોય અને આ પાક પણ સંભાળવાનો હોય, એટલે એમનું એમ કહેવું કે એમની ખેતી મોટા પાયે ડુંગળીની છે. તે ડુંગળીની સાથે સાથે ડુંગળી આવે એના પહેલાં તરબૂચનું જે બી એનો પાક થયો હોય એનું વ્યવસ્થિત રીતે વેચાણ થઈ જાય અને સારી એવી આવક મળે એ માટે એમને અગેતી ખેતી કરી. અને મને જોતા તો એવું લાગે છે કે તરબૂચ બી બહુ સરસ અને ડુંગળીની બે સાથે જ આવશે, તો તમે ડુંગળીની સાથે તરબૂચનો પણ વેપાર કરશો ને?
હા, તરબૂચ પણ અમે લગભગ સાથે જ વેચાણ કરીશું એનું.
હા હા. તો અંદાજે આ સાલ તમને કેવું લાગે કે ભાઈ તરબૂચનું તમે આ પહેલી વારનું વાવેતર કર્યું હો, તો તમે તો અનુભવી છો દરેક શાકભાજીની અંદર, તો કોઈ બી પાકો વાવતા હોય તો તમારો અનુભવ સારો હોય અને તમે જે કામ કરો તે નિષ્ઠાથી કરો, એટલે તમારા ગણતરી પ્રમાણે કે આ તરબૂચની જે ફ્લાવરિંગ છે એના જે વિકાસ થયો એના પરથી તમને આ અડધો વીઘાનું ખેતર એમાંથી કેટલું ઉત્પાદન મળે એવું લાગે એમ?
હવે ભાવિનભાઈ, ઉત્પાદન તો અમે હાલ તો મોટો અંદાજ રાખી રહ્યા છીએ કે ભાઈ આનું ઉત્પાદન 800 કિલો તો લગભગ થશે, આવો અમારો અંદાજ છે. પછી વાતાવરણ શું કરે છે એના ઉપર આધાર રહે.
આમાં વાતાવરણમાં કોઈ પલટો આવતો હોય તો શું શું આમાં શું શું રોગો આવતા હોય અને શું આપણને તકલીફ પડે એ અમારા ખેડૂત મિત્રોને કહેશો?
હા, વાતાવરણ મોટો ભાગ ભજવતું હોય. રોગોમાં તો આમાં શું વધારામાં ફળને નુકસાન કરવા માટે એક તો ફળ માખીનો ઉપદ્રવ હોય છે અને અત્યારે થોડું ઝાકળ જેવું પ્રમાણ હોય છે, પણ હવે ઝાકળ વધારે નડશે નહીં.
સરસ. તો ગોવિંદભાઈ, મારે એક વાર તરબૂચ એક ખેડૂતે વાવેલા હતા, એમાં વાતાવરણ પલટો આવી ગયો અને ઉપરથી વરસાદના કરા પડ્યા હતા, એના લીધે તરબૂચનું નુકસાન આવ્યું હતું, તો એ પ્રોબ્લેમ બની શકે એમ?
બની શકે, બની શકે.
કારણ કે કરાય એટલે કરાય, એ ફળને ફાડીએ નાખે.
તરબૂચ ઘણા ખેડૂતોના એવા મને અનુભવ હતો કે એક મારા મિત્રએ તરબૂચ વાવેલા હતા, એને કરા પડવાથી તરબૂચ ફાટી ગયું, એ પ્રોબ્લેમ બની શકે. તો હવે તમે આના માટે તમે આવું જે જે તમે ટ્રીટમેન્ટ તો સારી જ કરેલી છે, પણ મારું કહેવું એમ મારા ખેડૂત મિત્રોને એટલું કહેશો કે હવે તમે શું કાળજી રાખશો તો તરબૂચ જલ્દીથી વિકાસ કરશે અને જલ્દી માર્કેટમાં લઈ જઈ શકીએ આપણે?
બની શકે. ભાવિનભાઈ, આમાં તો અમારે શું ફિક્સ શેડ્યુલ જ હોય છે. હવેનો સ્ટેજ આવશે ને એ અમે મોટા ભાગે પોટાશ જવા દઈશું. પોટાશ, એમોનિયમ સલ્ફેટ, આ અને વોટર સોલ્યુબલ ખાતર જેવો 1261 છે, કેલ્શિયમ નાઇટ્રેટ છે, પછી 0-0-50 પોટાશ ઓફ કેલ્શિયમ છે. આ બધા ખાતરો અમે ધીરે ધીરે હવે જવા દઈશું.
આમાં રોગ આવે તો કઈ દવાનો છંટકાવ બી કરશો?
હા, રોગ આવે તો દવાનો છંટકાવ કરીશું, પણ આ પત્તાનું નુકસાન ના થાય એના માટે થઈને હજુ અમે કોઈ સ્પ્રે આપ્યો નથી આમાં.
હા હા
પણ અમારા વિચાર છે કે આ ક્રોપ કવર આજે કાઢ્યું છે, તો હવે અમારી ગણતરી છે કે લીંબોળીનું તેલ અને બેવેશિયા બેક્ટેરિયા આવે છે જે આપણે કપાસમાં નાખતા હોઈએ છીએ, એ બે ભેગા કરી અને શરૂઆતમાં ઓર્ગેનિક દવા છોટવી છે.
હા હા
જો કંટ્રોલ નહીં થાય તો પછી આગળની વાત જોઈશું.
અને ફળની અંદર જે માખી ડંખ મારે એની લીધે જે અંદર સડો પડી જતો હોય એના માટે કઈ ઉપાય હોય તો અમારા ખેડૂત મિત્રોને કહેશો કે ભાઈ આ કરજો.
હા, એના માટે અમે જો હાલ તો ફેરોમેન ટ્રેપ લગાવીશું અને પછી જોઈશું જેમ જેમ સમય જશે.
હા હા ફેરોમેન.
આ ફેરોમેન ટ્રેપ લગાવી દીધી છે અમે, અને એના 25 દિવસ હશે ને એટલે અંદરથી જે લ્યુબ રહે ને એ લ્યુબ અમે બદલી નાખશું.
અને આ ફળ આવું કેટલા દિવસમાં તૈયાર થઈ જશે?
ફળનો સમય આ તો થોડો શિયાળો છે, ઠંડીનું વાતાવરણ છે, અંદાજે તોય પણ 60થી 65, 65-70 દિવસે લગભગ ફળ તૈયાર થવાનું છે.
આ અંદાજે તમારે ગણતરી પ્રમાણે વાવેતર પછી 60થી 65 દિવસ કે અત્યારથી 65 દિવસ કે વાવેતર પછી?
હા, વાવેતર પછી 70 દિવસે લગભગ ફળ તૈયાર થતું હોય છે, પણ આ શિયાળાના લીધે કદાચ થોડું ઘણું પાંચેક દિવસ લંબાય તો કોઈ નક્કી નહીં.
તો ખેડૂત મિત્રો, આ ગોવિંદભાઈના ખેડૂતના અભિપ્રાય પ્રમાણે આ 70 દિવસે ફળ વાવ્યા પછી 70 દિવસે ફળની તૈયારી કમ્પ્લીટલી ફળ પાકીને તૈયાર થતું હોય છે અને બજારમાં વેચાણ થતું હોય છે. તો આ ટોટલી 3 મહિનાનો પાક ગણાય ને?
3 મહિનાનું.
3 મહિનામાં આપણે જે બી એની ટ્રીટમેન્ટ કરીને જે આવક આપણે લઈએ એ 3 મહિનાની અંદર ઉપજ આપણી આવી જતી હોય, એટલે અંદાજ આપણે આવી જાય છે કે ભાઈ અડધા વીઘાની અંદર આટલું તરબૂચ થયું. એ પણ ભાવ ઉપર ડિપેન્ડ રાખે, કદાચ ભાવ સારો મળે તો સારી ઉપજ થાય અને થોડો ઓછો મળે તો આવકમાં થોડો ફેરફાર પડતો હોય. તો ગોવિંદભાઈ, મારું કહેવું કે આ તરબૂચ 3 મહિનામાં પૂરા થશે પછી આમાં તમે કંઈ નવું વાવેતર કરશો?
હા ભાવિનભાઈ, આમાં અમારી વિચારણા છે કે કદાચ આ વેલો નીકળી જાય ને તો તરત એમાં ને એમાં આ મલ્ચિંગમાં અમે કાકડી વાવવાની ગણતરી અમારી છે.
સરસ. તો અમને પહેલા અમારા ડુંગળીનું જો આ એક વર્ષનો પાક વિશે તમને અભિપ્રાય આપું કે ગોવિંદભાઈએ આ અડધા વીઘાનું ખેતર છે, એની અંદર એમને પહેલા ડુંગળીનો રોપ કર્યો હતો, પછી આ તરબૂચની ખેતી કરી અને આ તરબૂચની ખેતી પછી પટી જાય એના પછી એમની ગણતરી એવી છે કે આ વેલા સુકાઈ જાય તો વેલા ગાઢી વેલા એમના એમ જ રાખવાના, સુકાઈ જાય તો, અને જે વચ્ચે તમારે એક એક હોલ બાકી છે એની અંદર તમે કાકડીનું વાવેતર કરવાનો છો.
ના, એ પડ્યા જ રાખશે. હા હા.
તો આ તમે સમજી લેજો ખેડૂત, આ અડધા વીઘાનો કે વીઘાનું ખેતર હોય એમાં વર્ષની અંદર આ ખેડૂત 3 પાક લઈ શકે અને સારી એવી આવક કમાઈ શકે. તો તમે પણ આ રીતે જો ખેડૂતો મહેનત કરશો તો સફળતા મળે જ છે. દરેક ખેડૂતો આપણે મહેનત કરવાની હોય, આપવાવાળો તો ભગવાન છે. તો આ રીતે તમે પણ ખેતી કરશો તો સારી એવી આવક મળશે અને સારી રીતે આપણે ઘરે પૈસા આવશે અને આપણે સારી રીતે આપણો વિકાસ પણ કરીશું અને સારું એવું કામ થશે. તો ગોવિંદભાઈ, આ તમે જે માહિતી આલી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારે કંઈ કહેવાનું બાકી રહેતું હોય તો અમારા ખેડૂત મિત્રોને કહી શકો.
ના ભાવિનભાઈ, અમે કદાચ 800 કિલો બોલ્યા હોય તો આમાંથી કે 8000 કિલો જેટલું ઉત્પાદન થશે, આવું અમારો અંદાજ છે, પ્રાથમિક અંદાજ છે. પછી વધઘટ તો
એટલે કેટલા મણ અંદાજે તમારું નીકળશે એમ?
હા, એટલે 8 ટન સમજી લેવાની.
8 ટન માલ નીકળશે. ગોવિંદભાઈ પહેલા કેટલું બોલી ગયા હતા?
એટલે કદાચ મારી ભૂલ થઈ હોય તો આ તો.
ના ના ખેડૂત, આ શું છે, ખેડૂત તો આગુ પાછું બોલે પણ અંદાજ આપણને હોય કે ભાઈ આટલો માલ અડધા વીઘાની અંદરથી તમારે સાચે સાચું એટલે અંદાજ પ્રમાણે કેટલા મણ વજન નીકળશે એટલું અમારા ખેડૂત મિત્રોને કહો.
હા, ચા એટલે 8000 કિલો કીધું ને મેં.
8000 કિલો નીકળશે તો એનો ભાવ લગભગ કેટલો રહેશે અંદાજે?
હા, અમે લમસમ હોલસેલ આપીએ તો અમે હાલ 10 રૂપિયાની પડતરે હેડીએ છીએ.
10 રૂપિયા ભાવ આપો તોય એની કેલ્ક્યુલેટર તમે મારી લો, 8000 80,000નું તરબૂચ થશે.
80,000
3 મહિનાની અંદર અડધા વીઘાની અંદર 80,000નું થાય. એમાં ખર્ચો તમારો કેટલો પડતો હોય એમ?
ખર્ચો અમારો પડશે લગભગ આ ક્રોપ કવરનો, હા, તે 30,000 હજારનો ખર્ચો અમારો થશે.
ક્રોપ કવર, મલ્ચિંગ 30,000 જેવો ખર્ચો પડે અને 50,000ની આવક થશે. તો 3 મહિનાની અંદર અડધા વીઘામાંથી 50,000 મળે તો ખેડૂતો આ પણ પાક આપણે વવાય અને સારી એવી આવક કરી શકાય. તો ખેડૂત મિત્રો, જો અમે અમારો વિડીયો તમને પસંદ આવતો હોય તો અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક અવશ્ય કરજો.